રાજકોટમાં ભારે વરસાદ બાદ હવે શહેરમાં ખાડાનું સામ્રાજ્ય. શહેરના અનેક રસ્તા ઉપર ખાડારાજ અને રાહદારીઓ પરેશાન. રાજકોટના અનેક વિસ્તારમાં ખાડાને કારણે રસ્તાના હાલ બેહાલ બન્યા છે. જામનગર રોડ ઉપર પડેલા ખાડાઓને લઈ વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. રોડ પર પડેલા ખાડાઓને લોકો ત્રાહિમામ, તંત્ર પર ઠાલવ્યો ગુસ્સો. જવાબદાર કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવા લોકોની માંગ છે. રોડ ઉપર પડેલા ખાડાઓથી લોકો ત્રાહિમામ, તંત્ર ઉપર ગુસ્સો ઠાલવી રહ્યા છે. જવાબદાર કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવા લોકોની માંગ ઉઠી છે. ભારે વરસાદ બાદ હવે શહેરમાં ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. શહેરના અનેક રસ્તા ઉપર ખાડારાજ, રાહદારીઓ પરેશાન થઈ ચૂક્યા છે. રાજકોટના અનેક વિસ્તારોમાં ખાડાને કારણે રસ્તાના હાલ બેહાલ થઈ ચૂક્યા છે. શહેરના અનેક રસ્તા ઉપર ખાડારાજ, રાહદારીઓ પરેશાન થઈ ચૂક્યા છે. રાજકોટના અનેક વિસ્તારોમાં ખાડાને કારણે રસ્તાના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે. જામનગર રોડ પર પડેલા ખાડાઓને લઈ વાહન ચાલકો પરેશાન થઈ ચૂક્યા છે. રોડ પર પડેલા ખાડાઓથી લોકો ત્રાહિમામ થઈ ચૂક્યા છે અને તંત્ર પર રોષ ઠાલવી રહ્યા છે. જવાબદાર કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવા લોકોની માંગ ઉઠી છે.